દસમાં દસની વાર છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારનું કામ કરીને રોજની ઘડે અમે ફ્રી થઈ ગયા છીએ.
હા,
આજે પણ નવરા થઈ ગયા કામ કરીને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મમ્મી અહીંયા નવરા થઈ ગયા હતા અને ફોનમાં સાંભળતા હતા.
હા, તો શું કરું, ટાઈમ તો ક્યાંક બોલો કરવાનો.
હા હા, ને હવે આપણે
હા, કેટલું બનાવવાનું છે, હું બનાવી છે રસોઈ કયો એ બનાવી નાખું.
હમ બપોરની રસોઈમાં બનાવી નાખ્યું કાક.
હા, ધાણા નથી, ધાણા લેતી આવું જગ્યાથી.
હા, આજ મારે શુક્રવાર છે.
સાટું હું બનાવીશ, ખીચડી બનાવી છે,
મારે આટલું તો ભેળ બનાવી નાખશું ફરાળી.
ફરાળી ભેળ બનાવીશ, નકર કે તો ખીચડી ઉભાઈ
ના ના,
ખાઈ હોય ખીચડી કરી દઉં.
ને તમારે શારને જમવાનું છે, કાક બનાવી નાખવી.
તો પછી તો નથી બનાવવી આજ દાળ ઢોકળી, તો હું શાક લઈ આવું કઈ જેટલું.
હા, અહીંયા ગેટ લારી ઊભી રહેશે, ત્યાંથી શાકભાજી.
હા, એક શાક લઈ આવું, ધાણા લઈ આવું, બરોબર કરી નાખું શાક.
હા, અને આપણે ઓલી પાઘડી બનાવવાની છે, એનું સ્પંચનું ને એ કાંક રેડી કરું.
હા હા, એ પંચ પતલું પંચ મૂકવાનું. હા,
હા, નાની પાઘડી છે એટલે આપણે પતલું મોઢું જોઈશે.
હા, પતલું, હા, પતલું જોઈને તો જ પાઘડી સારી થાય.
હા હા, તો આપણે હવે એ પાઘડીને એવું બધું બનાવવા મળીએ.
હા, તારે
અને કાલ ઓલી પાગ કાલ ઓલી રેડ કલરનો વાઘો હતો, એની પાઘડી બની ગઈ છે.
હા, એનો ફોટો પાડ્યો
ફોટો નથી પાડ્યો, હવે પાડવો છે તો હું લઈ જ.
તો પાડી.
જો આપણે આ કાલની રેડ કલરનો વાઘો બનાવ્યો હતો ને, જે એની પાઘડી બની ગઈ છે.
હા, મસ્ત પાઘડી બની હો.
હમ
એ બેન ને તેમ થાય કે મારે કેવો ઘરેણા જેવો વાઘો થયો, વાઘો એવો બન્યો.
હા, મોટી મોટી લેસ હતી ને.
લેસ બહુ સારી હતી ને એની, એટલે બહુ મસ્ત થયો.
હા હા, લેસ મોટી હતી ને, ચોકલા મૂકીને તો દેખાવ બહુ સરસ આવ્યો છે.
હા, બહુ મસ્ત દેખાવ આવ્યો.
તો આપણી પાઘડી રેડી થઈ ગઈ છે અને આ આપણો વાઘો છે.
હા, મસ્તીનો વાઘો છે જો, બે ઘડી જોઈ રહ્યો એવો વાઘો બન્યો છે, સરસ મજાનો.
હમ ને આ પાઘડી બની ગઈ છે. હવે આ રેડ કલરનો વાઘો બની ગયો છે અને આ પાઘડી બનાવવાની છે, તો એનો સ્પંચ મટી દો એટલે મમ્મી બનાવી નાખશે.
હા હા હા,
અને એક બીજા નાના રામદેવપીરના વાઘાના ઓર્ડર છે, તો એ કટિંગ થઈ ગયા છે, તો એ બનાવવા મળશું આજે. પાછા એ બતાવશું અમે કેવા બનાવ્યા છે.
હા, બે દિવસે મમ્મી પછી જાઈશ, મમ્મી દેહમાં હમણાં દસ દી.
હા, મમ્મી જવાના છે ગામડે.
હા, પછી તો નવરાય આવશે એટલું કરજો, વાહ વાહ જેવું.
હમ ઓર્ડર હોય એ તો પૂરા કરવા. અગિયાર વાગી ગયા છે અને મમ્મી અહીંયા શાક ને એવું લઈ આવ્યા છે.
અને રીંગણ ભરી લીધા છે, રીંગણ અને બટેકા.
હમ
ને થોડોક ભીંડો હતો એને ભરી લીધો છે.
હા, એટલી ભીંડાની શીંગો નખાવી હતી. અઢીસો રીંગણા લીધા, એમાં ભીંડો નાખ્યો.
હમ
ભીંડાનું કોઈ ખાય નહીં, હું તાર પપ્પા ખાવું આટલું છે.
ને અહીંયા શાક વઘારવા તેલ મૂકી દીધું છે.
તેલ મૂકી. હા,
કાંદા ટમેટાની ગ્રેવી બનાવવાની છે. જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં આખું જીરું નાખી દીધું છે.
વઘાણી નાખશું, હળદી નાખશું, લીંબીનું પાન નાખશું અને
રીંગણ બટેકા ભરેલા નાખી દઈશું.
પછી એને આમ સારા કરી હલાવી નાખશું. હવે આને આપણે થોડીક સાતળવાની. થોડુંક પાછું આપણે ઉપરથી મીઠું નાખશું.
હમ
આની ગ્રેવી કરી નાખું છું.
ઓલા બ્લેન્ડર વડે જ ગ્રેવી કરી નાખશો.
હા, આ કરી કરીને પછી ગ્રેવી નાખી.
તો આપણી કાંદા ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે.
કાંદા ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. આપણા રીંગણા જો સરસ ઓલા થઈ ગયા છે. અને હવે આપણે નાખી દઈશું ગ્રેવી.
હમ સતળાઈ ગયા છે. હમ
અને હવે નાખશું થોડોક આ ભગવાનનો ગોળ ધરેલો સી
હમ
લાલ પાવડર ચટણીનો.
હમ લીંબુ નીચે એટલે ખાટો મીઠો ટેસ્ટ આવે.
હા, મસ્ત થાય શાક.
હમ તો ગ્રેવી ઉકળવા માંડી છે હવે.
હા, હવે આપણે આપણે આને બંધ કરી દઈશું.
હમ
આપણે જો ખાલી આમાં ગ્રેવી જ નાખી છે, બીજું કાંઈ નાખ્યું જ નથી. એટલું નાખશું ઉપરથી મસાલો.
થોડોક એવો મસાલો નાખશો, ગ્રેવી ઘાટી થાય ને. અહીંયા નાના લોયામાં તેલ લઈ લીધું છે. આ ભીંડો એટલો છે ને એ વઘારશે હવે મમ્મી કા.
હા, એટલો ભીંડો છે ને એ મારે તાર પપ્પા હાટું વઘારી નાખો.
હમ
બીજું કોઈ ખાતું નથી, તમે કાંઈ
હમ મને તો ભાવે છે, પણ આજ તો મારે શુક્રવાર છે તે મારે કઈ ખાવાનું નથી.
નથી.
સવા બાર વાગ્યા છે ત્યાં જમવા અમે બેસી ગયા છીએ. અહીંયા ભરેલ રીંગણ બટેકાનું જો શાક સરસ ચડી ગયું છે, ગ્રેવી વાળું મસ્ત શાક બની ગયું છે.
એક નંબર.
હા,
હાલો બધા જમવા.
જો ગ્રેવી વાળું રીંગણ બટેકાનું શાક છે, ભીંડાનું છે, ઓલા ઘરેથી ખીર આવી છે.
બહુ સરસ બે શાક છે.
હમ સાડા પાંચ થઈ ગયા છે અને ચેષ્ટાને સ્કૂલે લેવા ગઈ હતી તો હું આવી ગઈ છું. અને મમ્મી અહીંયા જો યલો કલરની પાઘડી બનાવે છે.
હા, જો આપણે આ પાઘડી બહુ મસ્ત બનશે.
હા,
જો સરસ. એવા બાપુ રાજી થાય ને.
હવે થોડી થોડીક રહી છે હવે.
હા, હવે થોડીક રહીશ.
હમ યલો કલરની પાઘડી. અને આજે છે શુક્રવાર, એટલે મારે કરવી છે વાર્તા, તો હું વાર્તા કરી લઉં.
વાર્તા કરી પછી પછી દવાખાને લઈ જવાનું.
હા, આજ મિતને મજા નથી એટલે એને દવાખાને લઈ જવાનો છે. અને ચેષ્ટા અહીંયા નાસ્તો કરે છે. કા ચેષ્ટા? આઠ વાગી ગયા છે અને રોટલી તો અમે બનાવી લીધી છે, પણ છોકરાઓને ખાવી છે વઘારેલી રોટલી. તો જો આ રોટલીના કટકા કરી લીધા છે ને એક લોહિયામાં તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણે રોટલી તેલ ગરમ થાય ને એટલે રોટલીના કટકા કરીને તૈયાર રાખ્યા છે, તો રોટલી વઘારી લઈશું. જો તેલ ગરમ થઈ ગયું છે, આખું જીરું અને રાઈ નાખ્યું છે, એમાં લીમડીના પાન, થોડીક હિંગ નાખશું અને થોડીક હળદર નાખશું, પછી નાખી દઈશું રોટલીના બટકા. હવે આને આપણે હલાવી સારી રીતના મિક્સ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું, થોડીક થોડુંક લાલ મરચું પાવડર નાખશું. જો આપણા રોટલીના બટકા વઘારેલા રેડી થઈ ગયા છે. આ તો ગરમ ગરમ રોટલી વઘારી છે અને જો બપોરની રોટલી પડી હોય અને આપણે સાંજે વઘારવી હોય તો ઠંડી રોટલી હોય તો એમ કડકડી સારી થાય. આ છોકરાઓને મન થયું હતું રોટલી વઘારેલી ખાવાની, એટલે આપણે ગરમ ગરમ વઘારી લીધી છે. જો મસ્ત લાગે વઘારેલી રોટલી. ને કડકડી થવા દેવી હોય તો આપણે ધીમા ગેસે થોડીક વાર રહેવા દેવાનું.
તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થઈ ગઈ છે આપણી વઘારેલી રોટલી. તો હવે જમવા બેસી જાય હું બધાય. અહીંયા જો મમ્મી કચરું ભરે છે, મીતુભાઈ વાંચે છે, દાદા બેઠા છે, શ્રેષ્ઠા અહીંયા જમવા માટે તૈયાર થઈ ગઈ છે. હોમવર્ક કરતી હતી પણ મૂકી દીધું કા. ચાલો હવે રોટલીને બટકા થઈ ગયા છે, જમવા બી જવું છે ને. હાલો હવે આપણે બધાય જમવા બેસી જાવી. હવે જો અમે જમીને ફ્રી થઈ ગયા છીએ. હવે મીતુભાઈને પરીક્ષા છે તો થોડુંક પાકું બાકું લેશું.
હા.
હા, ને આજના મારા વિડીયાને
અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye.